કચ્છડો યાદ કરિયા, મુજે ભલે જીવાટો નિર્યા, આયલડી મુજ માં કચ્છડો યાદ કરિયા.
નમસ્કાર મિત્રો, કેમ છો? આપનું સ્વાગત છે Mojilu guru ચેનલમાં, જ્યાં મોજ અને જ્ઞાન સાથે સાથે મળશે એકદમ મસ્ત મજા. હું છું કલ્પના ખારવા અને આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ.
વિદ્યાભારતી ગુજરાત સંલગ્ન શ્રીમતી મણિબેન પ્રેમજી કારાણી મેમોરિયલ સંચાલિત ઍન્કરવાલા શ્રી સરસ્વતી વિદ્યામંદિર માંડવીમાં શિશુવાટિકા પ્રાથમિક તેમજ માધ્યમિક રક્ષાબંધન ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શિશુવાટિકા પ્રાથમિક તેમજ માધ્યમિકની બહેનો દ્વારા ભાઈઓને રાખડી બાંધવામાં આવી હતી તેમજ મીઠાઈ વહેંચી સૌએ પરસ્પર પ્રેમ અને ભાઈચારાનું પ્રતીક સ્વરૂપ રક્ષાબંધન પર્વ ઉજવ્યું. આ અવસરે રક્ષાબંધન વિષયક ગીતો રજૂ કરાયા હતા. પોલીસ સ્ટેશનના ભાઈઓને શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા રાખડી બાંધવામાં આવી હતી. એ સાથે માંડવીના અગ્રણી શ્રેષ્ઠીજનોને શુભેચ્છાપત્ર અને રાખડી મોકલવામાં આવી હતી અને વિદ્યાલયના સર્વે આચાર્યોએ ઉત્સવને ઉજવવા માટે ભારે જહેમત ઉઠાવી હતી. સંયોજક કાંચીબેન જોબનપુત્રા તથા રિંકલબેન રાજગોર રહ્યા હતા.
નમસ્કાર. વિદ્યાભારતી ગુજરાત પ્રદેશ સંલગ્ન અને શ્રીમતી મણિબેન પ્રેમજી કારાણી મેમોરિયલ ટ્રસ્ટ સંચાલિત ઍન્કરવાલા સરસ્વતી વિદ્યા મંદિર માધ્યમિક, પ્રાથમિક અને શિશુવાટિકા વિભાગ દ્વારા આજે રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી. આ વિદ્યાલયમાં દરેક તહેવારોને ખૂબ ઉત્સાહથી ઉજવવામાં આવે છે. એ તહેવાર પાછળનું આધ્યાત્મિક, વૈજ્ઞાનિક અને સામાજિક મહત્ત્વ વિદ્યાર્થીઓ નાનપણથી જ, એટલે કે બાલ્ય અવસ્થાથી જ એ મહત્ત્વ સમજે અને સમજ્યા પછી એ તહેવારની ઉજવણી થાય એ માટે બાળકોને ખૂબ સારી રીતે આ તહેવાર ઉજવવામાં આવે છે. આજના તહેવારનું વિશેષ મહત્ત્વ આપણે સૌ જાણીએ છીએ. સમાજમાં ઉજવાતા તહેવારો આપણા જીવનની અંદર નવી ઉર્જા આપે છે અને નવી પ્રેરણા અને નવી દિશા આપનાર છે. ત્યારે આજનો રક્ષાબંધનનો પર્વ, રક્ષાબંધનનો તહેવાર એ સામાજિક સમરસતા, સહિષ્ણુતા, સમાનતા, સેવાનું એક પ્રતીક છે. આપણી સંસ્કૃતિ જ્યારે વસુધૈવ કુટુંબકમ માને છે ત્યારે આ સમગ્ર વિશ્વને એક ભાવના, સંબંધના તાતણે બાંધવાનો એક આ તહેવાર છે. આજના દિવસ દરમિયાન આપણે સૌ એકમેકને એટલે ભાઈ બહેનને અને સામાજિક દરેક સંબંધોને એક સૂતરના તાંતરે એટલે ભાવબંધનથી આપણે સૌ બાંધતા હોઈએ છીએ. ત્યારે આજનો તહેવાર વિદ્યાલયમાં પણ વિદ્યાર્થીઓએ એકબીજાને રાખડી બાંધી છે અને વિદ્યાલયના બહેનો દ્વારા સમાજના એવા રક્ષક પોલીસ મિત્રોને પણ રક્ષા બાંધવામાં આવી. સમાજના કેટલાક આગેવાન શ્રેષ્ઠીજનોને પણ વિદ્યાલય દ્વારા રાખડી મોકલવામાં આવી અને એ જ પ્રકારે સેવાવસ્તીમાં પણ વિદ્યાલયના બહેનો જઈ અને રક્ષાસૂત્ર બાંધ્યું હતું. અને આજનો તહેવાર વિદ્યાલય દ્વારા, વિદ્યાભારતીના વિદ્યાલય દ્વારા ખૂબ સારી રીતે ઉજવવામાં આવ્યો છે.
જો તમારે નવીનવી મજાની અને ઉપયોગી માહિતી મેળવવી હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દો અને બેલ આઇકન દબાવી દો, જેથી તમે એક પણ વિડિયો ચૂકી ન જાઓ. અને હા, કોમેન્ટ તો જરૂર લખજો.